Hello students, welcome back to our online education. આજના વિડીયો લેક્ચરમાં હું તમારું સ્વાગત કરું છું. આપણે બેઝિક મેથ્સની અંદર આપણે પાયાના નિયમોના પ્રકરણ ઉપર ધ્યાન રાખવું છે. તો એમાં જે છે એ છે સાદુરૂપ. બાળકોને મુશ્કેલી સૌથી વધારે જે હોય છે મોટાભાગે એ સાદુરૂપ આપવામાં, કારણ કે સરવાળો, બાદબાકી, ગુણાકાર કે ભાગાકાર જ્યારે કરવાના આવે છે એક્ઝામમાં ત્યારે માઇનોર મિસ્ટેક્સ એટલે કે નાની નાની ભૂલો બહુ પડે છે. તો આ એક સુધારવાનું આપણું લક્ષ્ય રાખવું પડશે મેથ્સ સુધારવું હોય તો. તો મેથેમેટિક્સમાં નિયમોનું ખૂબ મહત્ત્વ છે. એની માટે થઈને આપણે નિયમો પર આધારિત સાદુરૂપ છે એના દાખલા જે લેવા છે. તો ચાલો થોડું ધ્યાન વધારે રાખજો તો 100% તમને આવડી જશે. સૌથી પહેલાં સાદુરૂપના નિયમો જોઈ લઈએ, જે આપણે જાણીએ છીએ, છતાં એને ટૂંકી રીતે મેં બનાવવાની કોશિશ કરી છે ટ્રિક્સથી. એ છે સરવાળાનો નિયમ. સરખી નિશાનીવાળા પદોનો સરવાળો થાય અને હોય તેવી નિશાની મુકાય. ફરીથી, સરખી નિશાનીવાળા પદોનો સરવાળો કરાય અને હોય તેવી જ નિશાની મુકાય. બીજો નિયમ છે બાદબાકીનો છે. જુદી જુદી નિશાનીવાળા પદોની બાદબાકી થાય અને મોટા પદની નિશાની મુકાય. આ બે નિયમો. ત્યાર પછી ગુણાકાર ભાગાકારના નિયમ સરખા હોય છે, એમાં કોઈ જુદું નથી હોતું. જે નિયમ ગુણાકારનો છે એ જ ભાગાકારનો છે, એ દરેક સ્ટુડન્ટે ધ્યાન રાખવાનું છે. સૌથી પહેલા ગુણાકારનો નિયમ. એકી વખત ઓછાનો ગુણાકાર ઓછામાં આવશે, ભાગાકાર એ ઓછામાં જ આવશે. એકી વખત ઓછાનો ગુણાકાર કે ભાગાકાર ઓછામાં આવે અને બેકી વખત ઓછાનો ગુણાકાર કે ભાગાકાર વત્તામાં આવે, એટલે કે પ્લસ થઈ જાય. એક માઇનસ છે અને બીજો પ્લસ છે. તો એક આ વસ્તુ તમારે ક્લિયર કરી નાખવાની મગજમાં. ચાલો હવે એને એક નાના નાના ઉદાહરણ જોઈએ આજે આપણે, બરાબર? તો તમને 100% આવડશે. 11 અને 4 સરખી નિશાનીનો સરવાળો. 11 ને 4 કેટલા થશે? 15, બરાબર છે. ઓછા 11 ને ઓછા 4 તો ઓછા 15 થાય બાળકો. એક વત્તા 15 છે, બીજું ઓછા 15 થયું. કેમ? કારણ કે સરખી નિશાનીવાળા પદોનો સરવાળો થયો, પણ નિશાની તો તેની તે જ લેવાની છે આપણે, એ આપણે ધ્યાન રાખવાનું છે. પછી ઓછા 10માંથી 4 જાય તો મોટું પદ કયું છે? ઓછા 10. ઓછા 10માંથી 4 જાય તો માઇનસ 6 આવશે, પણ 10માંથી 4 જાય તો પ્લસ 6 આવશે. બરોબર છે? સમજાઈ ગયું? એટલે કે મોટા પદની નિશાની આપણે લેવી પડશે, એ ભૂલવાનું નથી. હવે ગુણાકારના બે નાના નાના એક્ઝામ્પલ આપણે લઈએ. 8 તેરી 8 તેરી તો કે માઇનસ 24. એકી વાર ઓછાનો ગુણાકાર ઓછામાં આવ્યો. એ જ વસ્તુ 8 અને 3 બે માઇનસ હોત તો બંને ઋણ નિશાની છે તો 24 આવે એ પ્લસ થઈ જાય. એકી ઓછાનો ગુણાકાર ઓછા, બેકી ઓછાનો ગુણાકાર વત્તા થાય છે. આ ખાસ ધ્યાન રાખવાનું છે. ચાલો તો ખૂબ ઓછા સમયમાં વધુ શીખવું છે આપણે, બરોબર છે? સમજાણું? હવે બે સરવાળાના અને બે બાદબાકીના દાખલા આપણે ઝડપથી કરવા માંડીએ. 4x વત્તા 5y વત્તા 3x ઓછા વાય. ચાલો 4x વત્તા 5y વત્તા 3x ઓછા વાય. 4xની બાજુમાં હું કોને ગોઠવીશ? સજાતીય પદ 3x. તો 4x વત્તા 3x અને 5yની બાજુમાં હું ઓછા વાય ગોઠવવાનો છું, બરાબર છે? હવે જવાબ 4 અને 3નો સરવાળો, 4x અને 3xનો સરવાળો શું થશે? 4 અને 3 7x થશે બાળકો. અને 5yમાંથી વાય જશે તો મોટા પદની નિશાની, 5માંથી 1 જાય તો 4y, એટલે કે 7x વત્તા 4y થયું. હવે પછીનો દાખલો આપણે જોઈએ તો એ છે 8a ઓછા 7b વત્તા 5c અને 6a ઓછા 4b ઓછા 10c નો આપણે સરવાળો કરવો છે. તો અહીં પહેલા સજાતીય પદો ગોઠવી દઈશું. 8a વત્તા 6a 7b ની સાથે ઓછા 4b વત્તા 6 1 2 3, આ ચોથું પદ 6a as it is રહેવા દઈએ. હવે 5c નો વારો, 5c ની સાથે 10c. ચાલો એ ને એનો સરવાળો 6 ને 8 ને 6 14 એ, 6 ને 4 10b અને 10માંથી 5 જાય તો 5c થાય. ચાલો બાદબાકીનો દાખલો. સરવાળામાં નિશાનીનો નિયમ તો નિયમ મુજબ જ છે. 8x નો વર્ગ ઓછા 5y ના વર્ગમાંથી, એટલે બાદબાકી 6x નો વર્ગ ઓછા 4y નો વર્ગ કરીએ બાળકો.
પહેલું પદ તો આમ જ રહેવા દેવાનું. અહીંયા બાદબાકીને કારણે પાછલા પદની દરેકની નિશાની બદલાશે. માઇનસ છ એક્સ વર્ગ વત્તા ચાર વાય વર્ગ, આઠ એક્સ વર્ગની બાજુમાં છ એક્સ વર્ગ માઇનસ વાળું ગોઠવી દેવાનું અને પાંચ વાય વર્ગની બાજુમાં ચાર વાય વર્ગ વાળું પદ ગોઠવી દેવાનું છે. આ બે સજાતીય પદો છે, વાય સ્ક્વેર હારે વાય સ્ક્વેર ગોઠવવાનું છે. બધું સિમ્પલ હોય છે, બરોબર? એક મગજનો ઉપયોગ સારી રીતે કરીને શાંત મગજે ગણવાની કોશિશ કરવાની. આઠમાંથી છ જાય તો બે મળે, પાંચ વાયમાંથી ચાર વાય જાય એટલે માઇનસ વાય સ્ક્વેર, કારણ કે મોટું પદ આ છે, અહીં મોટું પદ પ્લસ છે તો પ્લસમાં જવાયો, મોટું પદ માઇનસ વાળું છે બાદબાકીની નિશાની વાળું તો બાદબાકીની નિશાની લાગે, એટલે કે માઇનસની નિશાની લાગે છે. હવે આપણો લાસ્ટ એક્ઝામ્પલ છે, એમાં બરાબર નિયમ શીખી લેજો, બરોબર? કોશિશ કરશો તો આવડશે. છ એમ સ્ક્વેર ઓછા ચાર એન સ્ક્વેર વત્તા 10 માઇનસ આઠ એમ સ્ક્વેર ઓછા 10 એન સ્ક્વેર ઓછા પાંચ. ચાલો બાળકો, ગોઠવવાનું શરૂ કરીએ. એ પહેલા નિશાની બદલાવવી પડશે. માઇનસ આઠ એમ સ્ક્વેર વત્તા 10 એન સ્ક્વેર પ્લસ પાંચ, કારણ કે નિશાની બદલાણી. કોની? આઠ એમ સ્ક્વેરની બદલાણી, ઓછા દસની વત્તા 10 થઈ ગઈ, ઓછા પાંચની વત્તા પાંચ થઈ ગયું. ચાલો હવે ગોઠવી દઈએ. એમ સ્ક્વેર સાથે એમ સ્ક્વેર વાળું પદ, એન સ્ક્વેર સાથે એન સ્ક્વેર વાળું પદ અને સંખ્યા સાથે સંખ્યા. છ એમ સ્ક્વેરની બાજુમાં આઠ એમ સ્ક્વેર, ચાર એન સ્ક્વેરની બાજુમાં 10 એન સ્ક્વેર અને 10 વત્તા પાંચ. આઠમાંથી છ જાય તો બે, દસમાંથી ચાર જાય તો દસમાંથી ચાર જાય તો છ એન સ્ક્વેર વત્તા આવ્યા. અહીં ઓછા શા માટે આવ્યા? મોટું પદ. અને દસ ને વત્તા પાંચ 15 શા માટે? તો એનો નિયમ છે સરખી નિશાનીનો સરવાળો થયો અને હોય તેવી જ નિશાની મૂકી. તો આવો નિયમોનો કોન્સેપ્ટ આપણે મગજમાં ક્લિયર હોવો જોઈએ, સ્પષ્ટ મગજમાં હોવો જોઈએ નિયમ. નિયમ જેટલા આપણે ક્લિયર હશે એટલું કામ સરસ થશે. ચાલો ફરી આપણે બેઝિક મેથ્સમાં નવી રીતો લઈને ફરી મળશું. ત્યાં સુધી પ્રેક્ટિસ કરતા રહો. ચલો મળીએ છીએ.